RAJKOT ગેમ ઝોન અગ્નિકાંડ બાદ ફાયર સેફટીથી માંડીને પોલીસ કમિશનરને લઈને ચર્ચા ઉઠી છે. એટલું જ નહીં, મહાનગરપાલિકાના તંત્ર સામે સવાલો ઉભા થયા છે, તેમજ ભ્રષ્ટ અધિકારીઓ પર આંગળી ચિંતાઈ રહી છે. ત્યારે RAJKOT ભાજપના સાંસદે જ ફાયર વિભાગમાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ કરીને મોટો ખુલાસો કર્યો છે. રામ મોકરિયાએ RAJKOT મહાનગરપાલિકાના ફાયર વિભાગના ડેપ્યુટી ઓફિસર ભીખાભાઈ ઠેબાને ફાયર એનઓસી સર્ટિફિકેટ માટે સિત્તેર હજાર આપ્યા હોવાનો દાવો કર્યો છે. રામભાઈ મોકરિયા જ્યારે ફક્ત બિઝનેસમેન હતા ત્યારે એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર બાંધકામ માટેના ફાયર એનઓસી માટે આ સિત્તેર હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા. જોકે રામભાઈ મોકરિયા બાદમાં સાંસદ બન્યા ત્યારે ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખાભાઈ ઠેબાએ કવરમાં સિત્તેર હજાર નાખી રામભાઈ મોકરિયાને પરત આપી દીધા હતા. આ મામલે કોંગ્રેસના નેતા હેમાંગ વસાવડાએ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે લાંચ રૂશ્વત વિભાગના નિયમ અનુસાર લાંચ લેનાર અને આપનાર ગુનેગાર છે, જે નિયમ અનુસાર રામ મોકરિયાની ધરપકડ કરવાની હું માંગ કરું છું.
લાંચ રૂશ્વતના કાયદા મુજબ લાંચ દેનાર અને લેનાર બંને એક સરખા ગુનેગાર છે. જ્યારે એમણે સ્વેચ્છાએ જાહેરમાં પ્રસિદ્ધ કરીને કબૂલાત કરી છે, ત્યારે રામભાઈ મોકરિયાની લાંચ રૂશ્વત વિરોધી કાયદા નીચે ધરપકડ કરવી જોઈએ એવી મારી અતિ સ્પષ્ટ માંગ.